આને માટે પ્લાનિંગ ઘણા બધા અમે સજેશન્સ મેળવીએ છીએ અને ચાલુ છે આમાં ઘણી બધી એક્ટિવિટીઝ છે કલ્ચરલ એક્ટિવિટીઝનું પણ પ્લાનિંગ કરીએ છીએ અને ગુજરાતના નામચીન કલાકારોને બોલાવીને આને સાથે પોતાની કલાનું પ્રદર્શન કરી શકે મોટા સિંગર્સ જે છે આને પણ બોલાવવાનું આયોજન અમે વિચારીએ છીએ આ કામગીરી અત્યારે પ્રોસેસમાં છે પ્રગતિમાં છે જ્યારે પણ એકદમ પાકું થશે આપ તમામને જાણ કરવા એક વખત જે પ્લાન બી જે છે આ જાહેર કરવામાં આવશે પછી અમે મને ખૂબ અપેક્ષા છે કે તમામ જેટલા પણ ઇન્સ્ટોલ ધારકો છે આ પૂરતી સંખ્યા મેં પ્રમાણ ફોર્મ પણ લઈ જશે અને હરાજીમાં પણ ખૂબ સારી રીતે સમય ઓછો છે પણ અમે એવી રીતે પ્લાન કરીએ છીએ કે છેલ્લા દસ દિવસમાં પણ અમે બધી આ કામગીરી પૂરી કરીને મેળાનું આયોજન કરી શકીએ છીએ ટેન્ડરની પ્રક્રિયાઓ તમામ ઓલરેડી ચાલુ છે જે પણ ઓનલી એક માત્ર એક્ટિવિટી જે હરાજી કરવાની હોય ફોર્મ લઈ જવાનું હોય આ જ એક્ટિવિટી બાકી છે બાકી તમામ જે કામગીરી જે છે પ્લાનિંગ ને લઈને ટેન્ડરને લઈને ત્યાં બધું સ્ટોલ વગેરે ગોઠવવાનું આ સમયસર ચાલી રહ્યું છે

માન્ય મુખ્યમંત્રીની મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ સ્વાગતમાં જેટલા પણ જિલ્લા સ્વાગત તાલુકા સ્વાગતમાં જે પણ અરજદારો આવતા હોય આ અરજદારોની તકલીફને પ્રોબ્લેમ્સને સમયસર સાંભળીને સમયસર નિકાલ કરવાનો સરકારની ખૂબ જ મહત્વપૂર્ણની જવાબદારીમાં આવે છે આ દરેના જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે સ્વાગતની જે ફરિયાદ નિવારણની જે મેકેનિઝમ મેકેનિઝમ જે છે આને વધુ સુદ્રઢ બનાવવી જોઈએ અને આ ફરિયાદ નિવારણની કામગીરીને સુદ્રઢ બનાવવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે કે છેલ્લા એક વર્ષમાં જેટલા પણ સ્વાગતના કેસીસ આપણે અહીંયા જિલ્લા કચેરીથી જિલ્લા કલેક્ટરની કચેરીથી સાંભળવામાં આવ્યા હોય આ તમામ કેસીસને ફરીથી રીઓપન કરવામાં આવશે અને જે જે કેસીસનો નિકાલ થઈ ગયું છે પરંતુ જે કેસીસનો હજુ સુધી નિકાલ નહીં થયો હોય આ કેસીસના પ્રાંત અધિકારી મામલતદારશ્રી મારફત અથવા જે પણ સંલગ્ન અધિકારી છે આનાથી રિપોર્ટ મંગાવીને આ લોકોનો હકારાત્મક ઝડપથી જે નિકાલ થાય એના માટે પ્રયત્ન કરવામાં રહેશે સેમ સૂચના તાલુકા લેવલ ઉપર આપવામાં આવી છે અને એસડીએમ શ્રીને પણ આના બાબતમાં ઇન્સ્ટ્રક્શન કરવામાં આવ્યા છે બીજું પણ નિર્ણય લેવામાં આવ્યું છે કે જિલ્લાના તમામ સિનિયર અધિકારી જે છે આ તમામ સિનિયર અધિકારી આવનારા દિવસોમાં જે પણ તાલુકા સ્વાગત હશે આને પણ અટેન્ડ કરશે અને દરેક સિનિયર અધિકારીને ત્રણ મહિના માટે તાલુકા ફિક્સ કરવામાં આવશે જેથી કોઈપણ પ્રશ્નનો એક મહિનામાં નિકાલ નહીં આવે તો બીજા મહિનામાં આ જ અધિકારી દ્વારા સાંભળીને આનો યોગ્ય નિકાલ કરવામાં આવે આને માટે પણ સૂચના આપવામાં આવી છે આપ તમામને ખબર છે કે માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ ગયા અઠવાડિયામાં જિલ્લાના તમામ બ્રિજનો ઇન્સ્પેક્શન પૂર્ણ થયો છે અને ઇન્સ્પેક્શન મુજબ જે ચાર રૂરલ વિસ્તારના બ્રિજ છે જે ઓલરેડી આપની સાથે માહિતી શેર કરવામાં આવી છે અને ભારી વિકલ્સ માટે પણ કરવામાં આવે છે લાસ્ટ પંદરમી તારીખે આરો મિટિંગ્સ લેવામાં આવી છે અને આરો મિટિંગ્સમાં તમામ પ્રાંત અધિકારીશ્રીઓને તમામ રેવન્યુ ઓફિસર્સને સૂચના આપવામાં આવી છે કે જમીન માંગણીના જે પણ પ્રકરણો છે જે ત્રીસ દિવસથી જે વધારે પેન્ડિંગ રહેતા હોય તો પર્સનલી ફોલોઅપ લઈને આ તમામ પ્રકરણને જે સ્થળ ઉપર જે કચેરીમાં અટક્યા છે તે આ કચેરીમાં પર્સનલી વાત કરીને આ પ્રકરણનો ઝડપથી નિકાલ લાવે જેથી કોઈ પણ પ્રકરણ જે છે આ

તંત્રને અરજદારો માટે વધુ સંવેદનશીલ બનાવવા માટે તમામ પ્રાંત અધિકારીશ્રીઓને તમામ મામલતદારશ્રીઓને તમામ રેવન્યુ ઓફિસર્સને સૂચના આપવામાં આવી છે કે જે પણ અરજદાર હતો અને સાથે ખૂબ સારી રીતે આનું માર્ગદર્શન કરવું જોઈએ અને અરજદારની જે સમસ્યા છે આનું આપણે સંવેદનશીલ રીતે અને લોકાભિમુખ વહીવટીતંત્ર રીતે આપણે આનો નિકાલ કરવું જોઈએ છેલ્લા બે અઠવાડિયામાં આરઆરટી કેસીસમાં એકસો વીસ કેસીસને સાંભળવામાં આવ્યા છે અને થર્ટી સેવન કેસીસને ઠરાવ ઉપર લેવામાં આવ્યા છે આજે પણ લગભગ ચાલીસ જેવા કેસીસ જે છે આ સાંભળવાના છે એવી જ રીતે પુરવઠાના ટોટલ પચીસ જેવા કેસો જે છે આને સાંભળવામાં આવે છે અને કેસોને ઠરાવ લેવામાં આવે છે પ્રયત્ન આ રહે છે કે જે પણ આપણા જૂના આરઆરટી કેસીસ છે જૂના પુરવઠાના કેસીસ છે અને ઝડપથી સાંભળીને આની એક બે તક આપીને આનો સમયસર નિકાલ થાય જેથી જૂના આપણું ઘણા બધા કેસીસ છે આનો આપણે સમયસર નિકાલ કરી શકીએ છીએ આપણે ત્રણ તાલુકામાં

અને બાકી જે કામ છે અને ઝડપથી નેશનલ હાઈવે કહેવામાં આવ્યું છે કે અને જે પૂરતા પ્રમાણમાં મેન પાવર મટીરિયલ અને જે મશીનરી જોઈએ છે આ મશીનરીની વ્યવસ્થા કરે સો દેટ આની કામગીરી જે છે ઝડપથી આગળ વધારી શકાય નેશનલ હાઈવેના જણાવ્યા મુજબ કે જે અગાઉમાં ટોલ હતો આ હંડ્રેડ પર્સન્ટના સેવન્ટી ફાઈવ પર્સન્ટ કરી દેવામાં આવ્યા છે અને નેશનલ હાઈવે લેખિતમાં આપ્યું છે જેથી જે નેશનલ હાઇવે કહે છે આની વાતને આપણે સાચી માની અને સાથે સાથે નેશનલ હાઈવેને આને પણ નેશનલ હાઇવે ઓથોરિટીને આ બાબતમાં પણ સૂચના આપવામાં આવી છે કે જેટલા પણ સર્વિસ રોડ છે આનું પણ રાત્રે મોડા વર્ષમાં જ્યારે ટ્રાફિક ઓછું હોય ત્યારે ઝડપથી રિપેર કરે જેથી ટ્રાફિકના પ્રશ્નો પણ નહીં રહે ત્યાં ટ્રાફિક માર્શલ્સ પણ નિમણૂક કરવામાં આવે છે અને એસપી સાહેબ દ્વારા ટ્રાફિકના પોલીસ પર્સન્સ પણ નિમણૂક કરવામાં આવે છે ક્રેન્સ પણ મૂકવામાં આવે છે જેથી ટ્રાફિકનું મુવમેન્ટ છે આ સિમ્બલાઈઝ કરી શકાય આપણે ઘણી બધી કામગીરી તમામ એજન્સીસ કામ કરે છે અને તમામ એજન્સીઝને સાથે દસ દિવસમાં કામગીરી પૂરો કરવાનું સૂચના આપવામાં આવી હતી વચ્ચે વરસાદ આવી જાય તો જુદી વસ્તુ છે બાકી જ્યારે પણ અત્યારે બધા પ્લાન્ટ એક્ટિવિટેડ છે અને તમામ આરએનબી સ્ટેટ આરએનબી પંચાયત નેશનલ હાઈવે તમામ કામગીરી કરી રહ્યા છે મને અપેક્ષા છે આવનારા એક અઠવાડિયામાં મોટાભાગે કામગીર છે